ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા દ્વારા આજરોજ આમોદ તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરવામાં આવી હતી. તો કલેક્ટર દ્વારા તાલુકાની ઢાઢર નદીની મુલાકાત કરાઈ હતી. તાલુકાના નદી કિનારાના ધસમસતા પ્રવાસમાં મગરોથી ખચોખચ ભરેલ નદીમાં જિલ્લા કલેક્ટરે બોટમાં જઈ અનેક ખેતરો અને વિસ્તારોની મુલાકાત કરી હતી. જ્યાં જૂનાવાડિયા, નવાવાડિયા ગામની મુલાકાત કરી પાંચ સહિત બીજા પંદર અસરગ્રસ્ત લોકોનું સ્થળાંતર પણ તેમણે કરાવ્યું હતું. તો રેસ્ક્યુ કરેલ જૂનાવાડિયા ગામની નાની બાળકીના માથા ઉપર હાથ ફેરવી જિલ્લા કલેક્ટરે તેને આશીર્વાદ પણ આપ્યા હતા. જ્યારે આમોદ તાલુકાના જૂનાવાડિયા, પુરસા, કાંકરિયા, દાદાપોર ગામે ઢાઢર નદીના પાણીનું વહેણ વધ્યું છે, ત્યારે ઢાઢર નદીના વિસ્તારની મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવીને તેમણે એસડીઆરએફ ટીમના કામને પણ બિરદાવ્યું હતું.
આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના, ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી બાર લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે. હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે, એકાદ દિવસ તો એવું લાગી જ જવો જોઈએ. અમારી તમામ ટીમો હાલ અમે ત્રણ ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન the field છે. Thank you.
Jitu Rana સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.